થોડીક નજીક વે, નજીક વે, હારા મુકાય.
તાપ લાગે છે.
આ રીતે મૂકવાના હોય.
હાલો રીંગણાનો વળો ખાવા.
લેને બાપા, એમને તા વિયો જાય. જો બાર આને કેમ મૂકતા આવડે?
પછી ફેરવવા પડે હોતર નાખાય એવું ન હોય. રામ રામ ને સીતારામ બધાય દે. માતાજી હવલો હારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે રસોડામાં બેસી ગયા છીએ શીરાવા માટે અને શિવાની બેન જાગી ગયા છે, પણ અંકિતા બેન એને તડકે લઈ જશે, કેમ કે થોડુંક શરદી જેવું છે અને મને પણ થોડુંક શરદી જેવું થઈ ગયું છે. પણ હવે કીધું ગરમા ગરમ ચા એવું છે તો આપણે શીરાવી લેવી. તો કેટલીમાં કેટલી ઢાંકણું આજ ક્યાંક ખોવાઈ ગયું છે એટલે વાટકી મૂકી દીધી નહીં બા, જડું ન હોય ને ઉતાવળે. આ તો ગરમ છે પણ રોટલી થોડી ઘણી હવે ઠરી ગઈ છે, આમ તો ઊની લાગે છે. અને બાએ કાંઈક ખુખડી બનાવી હતી, એટલે ખુખડી અત્યારે જ નથી બનાવી. જો ફરતું ફરતું થોડું ઘણું ઘી દેખાય છે, પણ હવે ખુખડી ખવાય બા, શરદી હોય તો એ બધું ખવાય ગયું. અને ઘીની બવણી છે હોતન બાદ એવું મને કે મેં કીધું આજ મારે શરદી બહુ થઈ ગઈ છે, મારે ઘી ખાવું નથી. બાકી શરદી શરદી કરીને ઘી ખવાય જ નહીં એવું થાય. એ કરતા કે બધું ખાવાનું ચાલુ રખાય, એ ઓટોમેટિક મટી જાય. કે દવાની બધું ખાવાનું શરૂ રખાય ને દવાઈ પી લેવાય એટલે કે શરદી મટી જાય. તો હવે આપણે સિરાવી લીધું છે અને હવે એમ કહેવાય વાસણ ધોવાના છે અને ફળિયું એક વાળવાનું છે. ઓસરીમાંથી તો હંજવારી આપણે પહેલાં જ કાઢી નાખી હતી અને વાસીદું એવું પહેલાં કરવાળું હતું. અને અત્યારે તડકે અમારે વિહાનભાઈ એવા છે હુવા તડકે, હાલો તડકે રાખ્યો છે. મોઢા પર થોડો ઘણો તડકો આવે પણ થોડો પવન આવે ને એટલે ટબુરીને ઓઢાડીને રાખ્યો છે ભૈલાને. નહીં તો હું તો હશે હમણાં હિસકો બંધ થાય ને ઉકારા કરવા ચાલુ કરશે. મારે શિવાની બેન તડકે દડે રમે છે એ આ અને અંકિતા બેને છે ને શિવાની ચોટી લઈ દીધી છે. આ પડવાનું ને હાલવાનું ને ચાલુ. હવે તો કેટલી વાર પડી જાય, કેમ કે વંશ આ બાજુ દડે રમે છે ને એટલે શિવાની બેન ને આવું છે, પણ વંશ આ બાજુ ઠેઠ દડે રમે છે. એ વસ્તુ આયા ઠેઠ કેમ દડે રમશો? અને એ ડબ્બો અને ડોલ ને શું કામ મૂકવાની? હે તંપડા ઈ હું ઠેક એવું કર્યું છે. ઠેક દડો તાર કોઈ ઈટવા સામે છે ને, એકલા એકલા રમે છે એટલે સામેથી દિવાલેથી પાછો આવે દડો. અને હવે આ આવી ગયા જો એને ઈટી જાતો નહીં. બે ભાઈ બંને દડે રમવાનું ચાલુ છે. હવે તને કઈ દડે નહીં રમવા દે, નહીં રમવા દે ને, લઈ જાવ આખી. જો એને એમ કે એમાં દડો નાખવાનો, એમાં જ નાખશે દડો, જોજે. હા જો નાખો.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે તમને આ બધું લોકેશન કાંઈક જૂનું જૂનું ને જાણીતું હોય એવું લાગતું હોય છે કા?
જાણીતું જ છે નથી?
જાણીતું જ છે, કેમ કે આપણે આવતા રહ્યા છે જૂના ઘરે. અહીંયા જો માંડવીને એવું થોડુંક પડ્યું છે. અને હવે આ શું લેવા આવી?
બારણા નવા જાવ મેળો કે નહીં?
થઈ.
ખોલતા ત્યારે નતું આવતું એવું નથી.
તો તને ભૂલાઈ ગયો. અવાજ તો બાણો આવતો તો આપણે ભોગળીઓ ખોલીએ ને કાંઈ એટલો અવાજ તો આવે જ તે. અંધારા અંધારા
અંધારા અંધારા.
સોનો સોનો થઈ ગયું કા?
સુનું સુનું તો લોક કરું ચાલુ.
હા.
દેખાણું?
દેખાણું.
સામાન તો બધો આપણો વયો ગયો છે, પણ થોડી ઘણી વસ્તુ છે તો કાંઈક જરૂરિયાત મુજબની વસ્તુના લઈ નહીં જવી હજુ.
હજુ લઈ જઈ છે.
હવે અમે તમને શું લઈ જાવ એમ થાય છે?
હવે આ System, Computer.
પીસી. system. પીસી ત્યાં છે મેં કીધું.
ઈ બ્રશ કરવાની પીછી નહીં, આપણું જે કોમ્પ્યુટર રહ્યું ને ઈ મને તેમ હતું કે મેં કીધું આયા બધું રમણ ભમણ પડ્યું છે. મેં કીધું ગયા તે ના હંસવારી કાઢવાની આયા હોય, સાફ સફાઈ કરવાની આયા હોય, બધું એમનેમ જ હશે એવું મને લાગતું.
ખાલી આ એક રૂમમાંથી જ સારું કર્યું છે હંજવારી કાઢે, કેમ કે અહીંયાથી સેટિંગ કબાટ ને એવું બધું લેવાઈ ગયું ને ઈ તે જો હમણાં 2 દિવસ પહેલા જ હું આવી હતી એટલે પીપળા ગયા ને એની પેલા જો હંજવારી ને બધું કાઢી ગઈ એટલે થોડું સારું છે, પણ ઓલા ઘરમાં તો આમ જોવાનું જ નહીં એવું પડ્યું છે. હવે એ ગયા ને પછીનું તો આમ જોવો તો.
કેમ પડ્યું છે અહીંયા? સરસ છે.
આવું હોય કઈ? જોવો તો તમે આવું થઈ ગયું.
આમાં તો ઓહો, હંસવારી બંસવારી ગલો બલોપ નથી થતો.
આમાં ઉંદરડા છેડા હોતો ને તોડ નાખ્યા. ઉપર જો, ઉપરથી જોઈએ.
હા, સાપુ બધી પાડેલી છે. હા, એ થી જ કટિંગ.
કટિંગ કરી નાખ્યું, direct cutting cutting cutting.
direct Cutting cutting ને કટિંગ. આવું થાય જો અહીંયા ઉંદરડા આવે છે ને બહુ બગાડ બગાડ મીણાસ કરવા.
હવે અહીંયા સારું કરવું જશે.
પાવડર બાવડર હરખો કરી દે.
હે?
પાવડર બાવડર હરખો કરી દે એમ.
પાવડર પાવડર હરખો લગાવું એમ?
હા,
હરખો લાગી જાય વગર કીધે. એવું
કેમ કે આપણે આમાં રસ ને એવું બધું બહુ વધારે છે, કેમ કે પાછળ રસ્તો હાલે છે ને વાહન હાલે ને એટલે થોડીક વધારે ધૂળ ઉડીને આવે.
નળિયા વાળા વધારે જ આવે. તો આપણે ઓલા ઘરે સાફ સફાઈ ને એવું બધું કરતા હતા, પણ સાફ સફાઈ આપણે થોડીક થઈ ગઈ હતી ને અધૂરી રહી ગઈ છે, એટલે પછી પાછા આ ઘરે આવતા રહેશે, કેમ કે શિવાની બેન જાગી ગયા છે અને ભૈલો એ નથી રહેતો. ભૈલાને રોવાનું ચાલુ હતું ને બે ભાઈ બહેન હુતા હતા એટલે અમે ગયા હતા ઓલા ઘરે, અને ભૈલાના મમ્મી ધ્યાન રાખતા હતા, શિવાની બેનને હિસકાવતા હતા અને ભૈલાને હિસકાવતા હતા, પણ અત્યારે બે નથી રહેતા એવું છે.
શિવાની તો વરે છે પણ ભૈલાને થોડું વીટ બીટ આવતું, વીટના ટીપા વીપા પાયા હે ને.
વીટના ટીપા પાયા હે. હવે પૂછો કેમ છું?
અત્યારે ચાલુ થઈ ગયું એવું લાગે.
થોડુંક આમ કઢાય છે ને એમ રોવે છે, એટલે પછી શિવાની ને બે હારે હુતા હતા એટલે ભૈલો રોવા મળ્યો અને શિવાની બેને જાગી ગયા બે.
અત્યારે આ ઉપર. હે ભૈલો તો
પકડતા છે.
એમ થાય બધું.
વીટ આવતી હોય, વીટના ટીપા પાયા છે ને એટલે થોડોક હમણાં ખબર પડશે.
તારે વીટના ટીપા પીવા બટા?
એને હોતન પાયા, એને પીવા હોય બોલો કડવાણી, એને હોતન પીધા, એને બે ટીપા એને પાયા.
વીટ આવે બટા? હા, એને શીખી
હારવાર શીશી મને આમ અધર કરે એમ આમાં આમાં મોઢામાં એમ કે પા એમ તું પેલાને હું પગ સોળી દો છો.
હે. હા, કાંટા.
ધીમે આમ તો કંટાય છે હો, એક ધારો જોઈ રહ્યો છે, નકર તો ઘડીક વારમાં હુઈ જાય, પણ અત્યારે હું તો નથી. અને એમ કે ધીમે ધીમે રોવાનું ચાલુ છે ને હમણાં તો બંધ જ ન થયો. ગમે એમ તેડવી એને મમ કરાવે ને તો મમ ન કરે, અને તેડીને આમ આમ રખડાવી અને હિંચકામાં નાખવી તોય નહીં. પછી વીટના ટીપા પાયા પછી થોડોક ફેર છે એમ તો.
તો પહેલાને તો હવે એમ કહેવાય કે થોડુંક રોવાનું હાલતું હતું એટલે એને લઈ ગયા છે દવાખાને, કેમ કે વીટ બીટ ને એવું બધું આવતું હોય છે એટલે કાંઈ સાનો ન રહ્યો કાં.
શિવાની ભાઈલો નકરો એ અહીંયા જ કરું. ભાઈ કેમ રતો બટા? હે હા હા હા, એને તો
વિહાન ભાઈ કેમ રોતો તો? વિહાન એમ રોતો તો.
હા, કેમ રતો વિહાનભાઈ? હે, તને હોય તને ખબર છે. હે, મોટા ભાઈને આપણે ફોન કર્યો તો તે આયા ઘરે. અને હવે આપણે હવે કાંક રીંગણાનો ઓળો બોળો બનાવો. અત્યારે શિયાળો હાલે છે અને શિયાળામાં રીંગણાનો ઓળો હોય અને બાજરાનો રોટલો, એટલે કાંઈ ઘટે જ નહીં. રીંગણાનું ભરથું બનાવવાનું ને પેલા
ભરથું બનાવવાનું, પેલા શેકવાના, ઓળો તૈયાર કરવાનો.
પેલા શેકવાનું, પછી શેકા જાય પછી એને કટિંગ કરીને પછી ભરથું બનાવવાનું.
ભરથું થાય ને એવા જ રીંગણા દીધા છે મારા મામાએ, એટલે એવા મોટા મોટા રીંગણા ગોતું ને પછી એને શેકવાની તૈયારી કરું. એટલે હજી ભઠ્ઠો કરવાનો ને પેલા મેં હજી ખાલી બણતર ને એવું તૈયાર કર્યું, પેલા ભઠ્ઠો તૈયાર કરવાનું, પછી રીંગણા ગોતું.
એ તો મને લાગતું જ હતું, તું આમ આમથી ને આમ ને આમથી ને આમ બનતર રેડી કરતી હતી ને મેં કીધું આ રીંગણાનો ઓળો બનવાનો એવું લાગે. શિવાની બેન આમ તો સીધું મોટું મારશે,
આખું ખાવાનું તૈયારી કરે છે, બધા હેઠા નાખવા માંડી છે
આખું ખાવાની તૈયારી હેઠા નાખીને એવું બધું કરશે. પૂર્વી સાહેબ શું લાયા છે શિવાની હારું? જામફળ.
એટલે એ રાડ્યું ના
છલ્લા છલ્લા એટલે રાડ્યું નાખે કેની.
લે.
અને અહીંયા જો આપણે સરસ મજાના રીંગણા ગોતી ગોતી એને એમ કે ખડેલા ન હોય, લગભગ તો બધા સારા જ છે, પણ આ એક રીંગણું થોડુંક મિસ્ટેક વાળું નીકળ્યું હતું. આમાં ક્યાંક જો આ થોડુંક હળી ગયેલું હોય ને એવું લાગે છે.
હવે પીન છે,
પીન હોય ત્યાં જો હે
આમાં છેદ નહીં કરવા પડે
તો પીન આપણી પાસે હે નહીં. તમે ક્યાંક ગોતી આવો, હું એટલામાં ગોતું છું ક્યાંક, જો એટલા મળી જાય તો.
એટલા ન મળે.
<laughs> ન મળે કેમ કરવાનું?
એવું ન હોય તો જ રીંગણું બફાય ને, એમ ન કરવું પડે.
રીંગણા બાપતા મને આવડે છે.
આવડે છે?
હા, રાત બાકસની હળી લે
કેમ કરવાનું? હાલો
ભાંગી નાખ પેલા.
હાલો, હવે
બીજું કાંઈ ન એમાં મૂકી દેવાના હોય.
બાકસની હળીની હું જરૂર પડી, એમાં ભાંગી નાખી
બીજું કાંઈ નતું. આજ મને મારા હારવાર ખોતરાય જાય એમને એમ કે તું કાંઈ સન્માની આપી નહોતી, એટલે મેં કીધું આમ કરું.
તો બીજી ભાંગી ગઈ, અંદર રહી જાય તો કે તો એવું હોય ને એટલે હબ રીંગણા બફાઈ જાય એમ, નકર તો બીજો કાંઈ
જો નકર તો ત્યારે ફૂટે રીંગણા, રીંગણા ફૂટે.
રીંગણા ફૂટતા જશે શી ખબર.
હવે મૂક દે, હવે આમાં કાંઈ મુહૂર્ત ન જોવાનું હોય.
મૂકી દો ને હવે.
હા બાપા, મૂકી દે ના ભઠ્ઠો એમને મોલો થઈ જાય.
હાલ
થોડીક નજીક હોય, નજીક હોય હારા મુકાય.
તાપ લાગે છે.
આ રીતે મૂકવાના હોય.
હાલો રીંગણાનો વળો ખાવા.
લેને બાપા એમને તા વિયો જાય. જો બાર આને કેમ મૂકતા આવડે?
પછી ફેરવવા પડે હોતર ના કાંઈ એવું ન હોય.
એટલે પણ ધુમાડો આપણે જે બાજુ હોય એ બાજુ જ આવે છે.
એ બાજુ ઘર હોય ને એટલે ઇંકોર આવે.
અને ભઠ્ઠામાં જ મૂકવાના હોય, એટલે પેલા કેરનો તાપ કરવાળો તો ભઠ્ઠો થઈ જાય, પછી આમ કાંઈક વ્યવસ્થિત હરખા મુકાઈ જાય, પછી આમ ફેરવશું હમણાં.
એવું કરશું.
પછી હાથે આમ કરીને આમ ફેરવવાના.
હાથે ફેરવવાના, ઊનું ન લાગે?
હાથે નહીં, હમણાં તો આવી તો લઈ આવીશ, એનથી આમ ફેરવીશ.
પછી આ ભઠ્ઠામાં ઉપર ઉપર તાપ ચડાવી દીધો હોય તો?
એ તો સાચી વાત, લો એવું કરું.
તો સરસ મજાના બશાકરા રીંગણા બેઠા બેઠા શેકાય છે, અસલ અસલ ના કા.
અસલ અસલ નહીં, આ રીંગણા ઓળાવી મને કાંઈ કામ કરવા નહીં દીધું.
શું કામ નથી કરવા દીધું?
કેટલી હું આમાં ખોટી થઈ ગઈ. ઓલા રીંગણા કટિંગ કરીને ઘા ઘા સીધું શાક બની જાત.
ઓળો તમને બહુ ભાવે છે, આમ તો કાંઈ ભાડો નથી મૂકતા ને પાછા કે લે.
પણ વાર લાગે ને આને શેકવા, પછી હવે નહીં વાર લાગે જાજી, પણ આ શેકવાના ઈ જ છે, શેકાઈ જાય.
પણ સારું ખાવું હોય તો વાર લાગે.
શિયાળામાં બધા એમ કહેવાય કે રીંગણાનો ઓળો એકવાર બનાવીને તો ખાતા જ હશે. અમે તો ખાવી છીએ, તમે ખાવશો કે નહીં કોમેન્ટમાં કહેજો, અને ન ખાતા હોય તો જરૂર ખાજો.
ખાજો, મજા આવશે ખાવાની.
હા, મજા આવશે ખાવાની. જો આપડા ઓલું કર્યું હોય ને, શેત કર્યા હોય ને, નાખી જો બડબડિયા બોલે, જો દેખાય બરાબર.
નાથી વરાળ પછી હબ જાય ને.
એટલે અંદર રીંગણું શેકાઈ જાય, એનું કારણ મેન ઈ જ હતું, બીજું કાંઈ નહીં.
તો આપણે સરસ મજાના આવા રીંગણા શેકાઈ ગયા છે અને હવે શું કરવાનું આને?
હવે ફોલવાના.
ફોલવાના હોય.
બધા હારા જ શેકાણા છે ને,
સરસ સરસ.
રેડી જ છે આમ તો. હવે આ ડીટીયા કોને સુહેલા છે?
ડીટિયા શું હે હોય તો મજા આવે ખાવાની, કારણ પણ શિવાની બેન પણ હવે આપણે ફન મળ્યા છે કરવા.
શિવાની સાયકલમાં નહીં રહેવું હોય, કેરની સાયકલમાં છે, એટલે હવે ફોન કરે ને.
હા,
તો હવે ઘણા ખરા રીંગણાને આપણે ફોલીને કમ્પ્લીટ રાખ્યા છે અને ડીટીએથી આ રીતે સાકુએથી કટિંગ કરી નાખ્યું. એટલે આ બધા હવે ઓળા માટે શાક એટલે ઓળા બનાવવા માટે તૈયાર થઈ જાય ને. હવે એક આ રીંગણું બાકી રહ્યું છે, તો એને આપણે આ રીતે ડીટીયુ ઝાલીને ફોલ નાખવાનો અને પછી ચાકુએથી કટિંગ કરી નાખવાનું. તો હવે એક આને હું ફોલ નાખું. ફોલાઈ ગયું.
ફોલાઈ ગયો.
ડીટીયાને ખાવાનું તો જો આ રહ્યા.
ડીટિયા ખાવાની મજા જ આવો.
હા હા, અને આમ ખાવાના છોકરા બહુ ખાય,
એ ડેટિયું મીઠું લાગે. હવે લને બાપા આને હપ કરીને ઓલું.
મીઠું. હાલો રેડી, ફોલાઈ ગયું
રેડી રેડી,
રેડી.
બસ એમ જ હોય.
હવે આને સાકુએથી આમ આમ કરી નાખવાનું એટલે સુંદર થઈ જાય ને.
અને પછી આને ખાલી વઘાર લેવાનો.
વઘારમાં, હા, વઘારમાં ડુંગળી ને લસણની કળિયું ને તુરના દાણા ને ટમેટું ને કોથમરી ને જેટલું આપણે ઘરે હોય ને એટલું બધું નખાય આમાં. એટલે એવી એવી વસ્તુ બધા નાખતા હોય તો આપણે જોવી આપણે કેવું ઘરે હાજરમાં છે, તો એવી બધી વસ્તુ આપણે કાંઈક નાખશું આમાં વઘારમાં.
તો હવે કડકડતી ઠંડીમાં બધા વી છે રહોડામાં, કેમ કે બહાર થોડીક ટાઈટ આવે છે અને અહીંયા તો પેક પેક થઈ જાય એટલે બહુ કાંઈ ટાઈટ આવે નહીં. અને અહીંયા તો શિવાની બેન આપણે રમણ ભમણ કરે, ઢોળે છે. તારે ભરતું ખાવું છે અહીંયા રીંગણાનું?
ખવડાવું છું પણ થોડુંક ખાધું, હવે નહીં ખાતી. અને ભટકું તૈયાર થઈ ગયું છે આપણે. આ બાજુ ને આ બાજુ ખાવાનું પણ ચાલુ છે.
બધી બાજુ ખાવાનું ચાલુ હે.
જો આવું કાંઈક બન્યું છે. આમાં મેં હા કોથમરી નાખી છે, મેથીના પાંદડા નાખ્યા, ડુંગળી, ટમેટા, લસણની કળિયું, બસ એટલી વસ્તુ.
આવું બન્યું એવું બધું છે.
હા, એટલી વસ્તુ નાખીને વઘાર કર્યો હતો. અને આ બાજુ હવે પૂજા ભાઈ ભત્રીજો ખાય છે. પેલા કયો તો ખાય, કેવું મીઠું લઈ ગયું.
ખાવામાં ધ્યાન હોય ને અત્યારે તો કા.
શિવાની ખવડાવું છું, પણ શિવાની થોડું ખાધું ને હવે નથી ખાવું. અને હવે જો આવું કાંક રમણ ભમણ કરે, આવું કામ ચાલુ છે. લ્યો, ઢાળી દેજો, હાલો.
એને ઢોળવાનું ને ફોડવાનું જ હોય.
હા, અને હવે શિવાનીને રમાડતા રમાડતા આપણે એમ કહેવાય કે આપણે પોતાને હવે વાળું કરવા બે જવાનું છે. શિવાનીને એક બાજુ રમાડતા જઈશું, ખવડાવતા જઈશું અને હારો અમે પણ વાળું કરવા બે જઈએ હવે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય. તો બાય બાય.
Bye bye.
ખબર જ હતી. તો બાય બાય કદી શિવાની, એક વાર તું કહી દે બાય બાય. તો બાય બાય.